આ તો 2017માં એકવાર થયું હતું.
જી, અહીંયા
2017માં આવું થયું હતું, ત્યારથી પછી દર વર્ષે આવી તકલીફ થાય જ છે અહીંયા.
હા, અત્યારે પીવાનું પાણી લઈને આવો છો?
હા, વાપરવાનું.
પાણી કાઢવાનું છે પણ બંધ પડેલું છે.
બંધ પડ્યું છે. અચ્છા, એટલું વધારે પાણી છે કે નીકળતું નથી?
આ કયું એમ ખાલી દેખાવ પૂરતું જ છે. હા, આ દેખાવનું જ છે. જો અહીંયા જો તમે જોઈ શકો છો.
જી, શું કહેતા હતા તમે? અને કેટલા માળ સુધી પાણી જ છે?
2017માં
અડધો માળ હતો, પહેલો નીચેનો ગ્રાઉન્ડ ફ્લોર આખો અડધો હતો, કમર છાતી સુધી.
આખું પાણી ભરાઈ ગયું હતું છાતી સુધી. અચ્છા, તો કેટલા દિવસથી આ પરિસ્થિતિમાં રહો છો?
5 દિવસ.
5 દિવસથી. અચ્છા, અને
કારણ કે અમારા મકાનો લગભગ અમને એવું લાગી રહ્યું કે કદાચ અમે ઊંઘેલા હોય ને મકાન ધરાશાયી થઈ જશે, કારણ કે છેલ્લા 15 વર્ષથી ચોમાસાના 4 મહિના પાણીમાં ગરકાવું મકાન રહે.
માંડ માંડ આવે છે 2-3 દિવસથી મ્યુનિસિપાલિટી વાળા કંઈ જમવાનું એવું બધું આપી જાય છે. ને કે પીવાનું તો પાણીનું શું કરે, જમવાનું તો કરીએ, બોટલ હાલે છે, એક બોટલ પર પીએ કે શું કરીએ, એવી ખરાબ હાલત છે.
એક બોટલમાં ખાવાનું બનાવવાનું, એક બોટલમાં ખાવાનું બનાવવાનું, પછી બીજું પેલું પીવાનું શું છે લાવવાનું?
એ પણ 5 રૂપિયા વાળી બોટલ, એ પણ 5 રૂપિયા વાળી બોટલ.
નાની નાની પાણી ઉભરાય છે, અમારું પાણી નહીં આવતું વરસાદનું, આ બહારનું પાણી ગટરોમાંથી ઉભરાઈને બહાર આવે છે, એ પ્રોબ્લેમ છે.
અચ્છા,
અમારું પાણી નહીં, વરસાદનું પાણી તો આવતું જ નહીં.
વારે ઘડીએ આ લોકો ગટરનું ખોદકામ કરે છે, પાછું નાખે છે, પાછું એની એ જ તકલીફ થાય છે.
અચ્છા,
દર વખતે એવું જ છે, દર વખતે નવી લાઈન નાખવાની બાને ખોદે છે અને પાછું બધું કરે છે.
18 બ્લોક છે, એક બ્લોક પર 36 મકાનો છે,
ઓહો, એટલે બહુ જ વધારે વસ્તી રહે છે.
વધારે વસ્તી, એટલે નીચેના 8 મકાનો છે એ તો ટોટલી પાણીમાં જ છે અત્યારે હાલમાં.
અત્યારે વરસાદ રહી ગયો છે તો એ ગટરો બેક મારે અને એ પાણી ભરાય છે. આ ગટરનું પાણી છે, વરસાદનું તો નથી, આ ગટરનું પાણી છે.
અચ્છા, એટલે
ડ્રેનેજની લાઈનનું બ્લોકેજ પણ ખોલે છે, પણ ખાલી છે ને નામનું એમ બતાવવા માટે કે અમે અહીંયા કામ કરી રહ્યા છીએ.
કૂવો બનાવ્યો છે ત્યાં આગળ. આ લોકો ગટરો બનાવે, રોડ તો હરખા કરતા નહીં, ખાલી એમને ગટરો કરીને જતા રહી છે. પછી જો ને અમારે ગમે તે મરીએ કે જે તે કોઈને જોવાય નહીં, કોર્પોરેટર જોવા નહીં આ એરિયાના.
તો પાછું એમાંથી તળાવ ઉભરાયું અને પાણી બેક મારીને બહાર આવ્યું. પછી અહીંયા જે અમારે ડ્રેનેજ લાઈન નાખેલી છે, જે પાણી લગભગ ચિલોડાથી લાઈન નાખી છે, એ પાણી બેક મારીને આવ્યું. સવારે પાણી બિલકુલ છાંટોય નહોતું, હવે અત્યારે લગભગ 1.5-2 ફૂટ પાણી છે.
સીએમ હતા ખુદ રૂપાણી સાહેબ અહીં આવીને ગયા છે, તો એ કોઈ ફરક પડતો નહીં.
કેમ કે બહુ બધા જણા હેરાન થાય છે, બધા નોકરી ધંધા વગર બેસી રહ્યા છે ઘરમાં ને ઘરમાં, બાલ બચ્ચા મૂકીને ક્યાં જાય? હમણાં કંઈ થઈ જાય તો ક્યાં જવાનું, કોને કહેવાનું?
પેલા નહીં પિક્ચરમાં જોતા એવું કે ભાઈ હેરાન થાય છે, આ કરશું પછી જતે ચોમાસું જતે ભાઈ કોઈ જોવાય નહીં આવતું, તંત્ર કોઈ આવતું જ નહીં. ખાલી ચોમાસા પૂરતો આવશે ખાલી ફોટા પડાવવા માટે.
એક લગભગ એક એક ઘરમાં 50,000 લાખ લાખ રૂપિયા નુકસાન થયું છે. હવે આ જવાબદાર કોણ આના માટે? તંત્ર.
અંદર જો આ ઘર છોડીને જઈએ, રાતે કોઈક ચોર બોર આવે ચોરી જાય તો બધાને એ બીક હતી, એટલે અમે ઘર બહાર બધું છોડ્યું જ નહીં. બધા અમને આમ જેમ ભૂખે તરસ્યા પડી રહ્યા છીએ. કે ઘર
કોર્પોરેશને અમને 4-5 દિવસ જમવાનું પૂરું પાડ્યું, ફ્રૂટ પેકેટ આપ્યા, પાણી આપ્યું, બિસ્કીટ આપી, પણ અમારે એ જરૂરી નથી. અમારા પરિવાર સાથે અમે કોઈના ઘરે જઈએ એ બી અમને પોસાતું નથી.
નહીં એમ
અમારે
અંધારામાં આપણે શું કરવાના છીએ? લાઇટે બંધ હતું 5 દિવસ, કાલે લાઇટ આવ્યું સાંજે.
મધુમાલતી awas yojana પાસે અમે ઓઢવમાં ઊભા છીએ. ઓઢવ રિંગ રોડ પાસે છે મધુમાલતી awas yojana અને મારી પાછળ તમને આ બધું જે પાણી ભરાયેલું દેખાય છે એ વરસાદનું પાણી છે. વરસાદ પડે અને દર વર્ષે આ સ્થિતિ થાય છે. એક એક આખા માળ જે છે એ ડૂબી જાય છે આવાસના. મુખ્યમંત્રી awas yojana છે અને છેલ્લા કેટલાય સમયથી આ પરિસ્થિતિ છે. આજુબાજુ એસ્ટેટ છે અને અહીંયા દૂર દૂર સુધી તમે જ્યાં જુઓ ત્યાં પાણી જ છે. અહીંયાના લોકો એટલા ત્રસ્ત છે, 5 દિવસથી અહીંયા પાણી આવી રીતના ભરાયેલા છે. આજે તંત્રની આંખ ખુલી છે અને આજે પાણી કાઢવા માટે આવ્યા છે. 5 દિવસથી એમના પાસે પીવા માટે પાણી નથી. અમારી એક ટીમ વડોદરા ગઈ હતી. વડોદરાની જે સ્થિતિ છે એ સ્થિતિનું કારણ આપણે સમજીએ તો આપણને ખબર પડે કે ત્યાં તો ત્રણેય બાજુથી પાણી આવે છે એટલે આવી પરિસ્થિતિ છે. પણ અમદાવાદમાં શું છે? અમદાવાદના રિંગ રોડ જેવા વિસ્તારમાં, ઓઢવના વિસ્તારમાં શું છે? ક્યાંથી પાણી આવે છે આટલું અને કેમ ભરાય છે? એની પાછળનું કારણ છે તમારી પાસે? તમારી પાસે એ ખબર છે કે તમે આટલો વિકાસ કર્યો છે, awas yojana બનાવી છે, તો એ પાણી ભરાશે આગળ જતા કે એની પાણીનો નિકાલ કેવી રીતના કરવો એના માટે તમે પ્લાનિંગ કર્યું હતું કે કેમ? અહીંયા પાછળ જે લોકો દેખાતા હશે આ બધા લોકો અત્યારે પીવાનું પાણી બહારથી લઈને આવે છે. એસ્ટેટના લોકો કંટાળેલા છે. જે આવાસમાં રહે છે એ લોકો તો અતિશય ખરાબ અને દયનીય પરિસ્થિતિમાં રહે છે. જી, આપનું નામ શું છે?
રોબિન.
અને રોબિનભાઈ, આવાસ કેટલા સમયથી આ જ સ્થિતિમાં છે અત્યારે?
આ તો 2017માં એકવાર થયું હતું.
જી, અહીંયા આવો.
2017માં આવું થયું હતું, ત્યારથી પછી દર વર્ષે આવી તકલીફ થાય જ છે અહીંયા.
આ અત્યારે પીવાનું પાણી લઈને આવો છો?
હા, વાપરવાનું પીવાનું બધું ભરવું પડે છે આવી રીતે.
અને કેટલા માળ સુધી પાણી જ છે?
અડધો માળ હતો, પહેલો નીચેનો ગ્રાઉન્ડ ફ્લોર આખો અડધો હતો, કમર છાતી સુધી.
આખું પાણી ભરાઈ ગયું હતું છાતી સુધી. અચ્છા, તો કેટલા દિવસથી આ પરિસ્થિતિમાં રહો છો?
5 દિવસ.
5 દિવસથી. અચ્છા, અને અમદાવાદમાં વરસાદ જ્યારે બી વધારે પડે ત્યારે આ જ સ્થિતિ હોય.
હા, આ જ સ્થિતિ હોય. બહાર બધું કોરું હોય, અહીંયા જ ખાલી પલળેલું હોય છે.
કેમ awas yojana છે, મુખ્યમંત્રી awas yojana છે, તો પાણી કેમ આટલા ભરાય છે આ વિસ્તારમાં?
વારે ઘડી આ લોકો ગટરનું ખોદકામ કરે છે, પાછું નાખે છે, પાછું એની એ જ તકલીફ થાય છે.
અચ્છા.
દર વખતે એવું જ છે. દર વખતે નવી લાઈન નાખવાની બાને ખોદે છે અને પાછું બધું કરે છે. એના પછી પાછું વરસાદ પડે થોડો એટલે પાછું આવું થઈ જાય છે અહીંયા. એના સિવાય કંઈ નહીં.
અને નેતાઓ આવે છે અહીંયા? કોઈ આવ્યું હતું?
હવે એ તો હવે કોઈ આવ્યું નહીં અત્યાર સુધી એવું કંઈ. તો બધા કર્મચારીઓ હોય, હવે એ લોકોને શું કહેવાનું મેમ, આગળથી જ કંઈ ના કરતા હોય એ બીજું આગળ ના.
પાણી કાઢવા માટે આજે આવ્યા છે?
તો આ લોકો 3 દિવસથી છે.
3 દિવસ.
3 દિવસથી છે અહીંયા.
શું છે?
પાણી તો જતું નહીં અહીંયા.
આ પાણી કાઢવાનું છે પણ બંધ પડેલું છે.
બંધ પડ્યું છે. અચ્છા, એટલું વધારે પાણી છે કે નીકળતું નથી?
આ કયું એમ ખાલી દેખાવ પૂરતું જ છે. હા, આ દેખાવનું જ છે. જો આ અહીંયા જો તમે જોઈ શકો છો.
જી, શું કહેતા હતા તમે?
2017માં રૂપાણી સાહેબ ખુદ આવેલા ત્યાં કે નિકાલ કરશું, ત્યાંનો હજુ કોઈ નિકાલ નહીં થયો. 2017માં રૂપાણી સાહેબ ખુદ હોડીમાં આવી અંદર નિરીક્ષણ કરી ગયેલા કે ભાઈ તમારા આ પ્રોબ્લેમ હટી જશે, હવે નહીં થાય. એની જગ્યાએ ફરીથી આ એના કરતાં ડબલ પાણી ભરાયું છે. તંત્ર આવે છે પણ કોઈ જોતું નહીં, બધું એવું છે. અંદર ફૂલ પાણી ભરેલા છે, બધાના સામાન ટોટલી બગડી ગયો, ખાવા પીવાના ઠેકાણા નહીં. માંડ માંડ આવે છે 2-3 દિવસથી મ્યુનિસિપાલિટી વાળા કંઈ જમવાનું એવું બધું આપી જાય છે. ને કે પીવાનું તો પાણીનું શું કરે, જમવાનું તો કરીએ, બોટલ હાલે છે, એક બોટલ પર પીએ કે શું કરીએ, એવી ખરાબ હાલત છે.
એક બોટલમાં ખાવાનું બનાવવાનું, કઈ એક બોટલમાં ખાવાનું બનાવવાનું, પછી બીજું પેલું પીવાનું શું છે લાવવાનું?
એ પણ 5 રૂપિયા વાળી બોટલ, એ પણ 5 રૂપિયા વાળી બોટલ.
નાની નાની
ખાવા પીવાનું તો કરી લઈએ અમે અમારી જાતે, પણ આ પાણીનો નિકાલ થાય તો ને.
પણ આ નીકળવાનું પાણીનો નિકાલ કરે તો સારું ને થોડું.
પાણીનો નિકાલ કોઈ થતો જ નહીં.
પાણીનો નિકાલ કમ્પ્લીટલી થઈ જાય તો અમે ખાવા પીવાથી તો સદ્ધર છીએ જ, અમારી વ્યથા છે જ એટલી.
રૂપાણી સાહેબ ખુદ કહીને ગયેલા કે ભાઈ કે 2017માં આવેલા હતા કે બધું કે તમારે કમ્પ્લીટ કરી આપજો કે, પણ હજુ કોઈ ઉકેલ આવ્યો જ નહીં. પાણી ઉભરાય છે, અમારું પાણી નહીં આવતું વરસાદનું, આ બહારનું પાણી ગટરોમાંથી ઉભરાઈને બહાર આવે છે, એ પ્રોબ્લેમ છે.
અચ્છા,
અમારું પાણી નહીં, વરસાદનું પાણી તો આવતું જ નહીં.
હા, એટલે વરસાદનું પાણી ભેગું થાય અને પછી ડ્રેનેજ બ્લોક થઈ જાય.
આજુબાજુનું હા બ્લોક થઈને ઉભરાઈને આવે છે. બીજી અલગ લાઈનો છે ને, જો આ સામે લાઈન છે ને એમાંથી ઉભરાઈને આવે છે.
નીકળવાનું ક્યાંથી? અહીં નીકળવાનું કેમનું?
આ સામે જુઓ એ અલગ લાઈનો કરેલી છે, એમાંથી પાણી બહાર આવે છે. એટલે પાણી જેટલું
અચ્છા, આવાસમાં કેટલા મકાનો છે, કેટલા લોકો રહે છે?
આવે છે ને 18 બ્લોક છે, 18 બ્લોક છે, એક બ્લોક પર 36 મકાનો છે.
ઓહો, એટલે બહુ જ વધારે વસ્તી રહે છે.
હા, વધારે વસ્તી, એટલે નીચેના 8 મકાનો છે એ તો ટોટલી પાણીમાં જ છે અત્યારે હાલમાં. હાલમાં શું ખાવા પીવાને એ લોકોને બધા તકલીફ, ખાવા પીવાનું શું બહાર બીજું કંઈ તો કરે. નાના છોકરા વચ્ચે એક બ્લોકમાં એક ભાઈ બીમાર થયો તો માંડ માંડ પેલા આવેલા હોળી તો એમાં લઈ ગયેલા, તે બચ્ચા બચી ગયો. એવા તો ઘણા કિસ્સા અંદર થયેલા છે. બીમારીમાં તો ગંદકી થવાની હોય, બીમારીનું કોઈ કારણ થાય નહીં. લાઇટ કાલે ચાલુ થઈ સાંજે, ને કોઈ 5 દિવસ લાઇટ નહોતું,
અચ્છા, લાઇટ પણ નહોતી 5 દિવસ.
લાઇટ પણ નહોતી, કશું જ નહીં, એમને એમ જ.
લાઇટ નહોતું. લાઇટ હોય તો આપણે ગમે તેનું કરીએ, અંધારામાં આપણે શું કરવાના છીએ? લાઇટ બંધ હતું 5 દિવસ. કાલે લાઇટ આવી સાંજે, કીધું લાઇટ વાત કે ભાઈ
પણ આનું કારણ શું છે આટલું બધું પાણી ભેગું થવાનું?
તારે બાજુના સ્ટેન્ડ ભેગું થઈને અહીંયા આવો છે, આ લાઈન કરી છે એમાંથી આવો છે.
ના
ના નીચાણમાં થોડું બનાવેલું છે અમારે, એટલે
ગટરો બેક મારે છે.
શું?
રોડ ઊંચા કરાયા, રોડ ઊંચા
અત્યારે વરસાદ રહી ગયો છે તો એ ગટરો બેક મારે અને એ પાણી ભરાય છે.
આ ગટરનું પાણી છે, વરસાદનું તો
અચ્છા, એટલે
વરસાદનું નહીં,
નથી, આ ગટરનું પાણી છે.
હા, એટલે વરસાદનું પાણી તો જતું જ નથી, પ્લસ જે પાણી ઓલરેડી ગટરનું છે એ બેક મારે.
આ ગટર બેક મારે એનું પાણી છે.
અચ્છા, તો અહીંયા ડ્રેનેજ સિસ્ટમની આજ સુધી કોઈ ઓલી થઈ નથી તપાસ વપાસ?
હવે ડ્રેનેજ એ લોકો
હે?
પ્રોપર નિકાલ નથી આવતો.
નાખી છે,
એ લોકો ડ્રેનેજની લાઇનનું બ્લોકેજ પણ ખોલે છે, પણ ખાલી છે ને નામનું એમ બતાવવા માટે કે અમે અહીંયા કામ કરી રહ્યા છીએ, બસ.
કૂવો બનાવ્યો છે ત્યાં આગળ.
એ પછી જાય એ જાય, શું કરે છે શું નહીં એટલા તો અમને અનુભવ નથી કે અમને ભણતર નથી એટલું કે શું ચાલે છે ને શું નહીં. આ ખોદેલા રસ્તા અત્યારે આ બધું સારું હતું, બધું પાછું ખોદીને એ મૂકી દીધું.
રોડે ખોદી નાખી.
રોડીઓ પણ રોડ પણ ખોદી નાખ્યા બધા, લાઈન નાખું લાઈન નાખું.
અહીંયા જવાનો રોડ જ ખોદેલો છે. હવે આપણે નીકળવામાં તકલીફ, આ ગટરની બાજુ રોડ ખોદેલો છે. હવે આપણે નીકળવું હોય પાણી કેમનું નીકળે? એમાં ઘણી જગ્યા બધા પડી ગયેલા છે. આ રોડે તો કોઈ સાધને ના જવાય કે માણસ જાય એવું નહીં. આ રોડ પર આ સાથ થોડું જવાય એવું છે. આ લોકો ગટરો બનાવે, રોડ તો હરખા કરતા નહીં, ખાલી એમને ગટરો કરીને જતા રહી છે. પછી જો ને અમારે ગમે તે મરીએ કે જે તે કોઈને જોવાય નહીં, કોર્પોરેટર કોઈ જોવા નહીં આ એરિયાના. બે ત્રણમાં કોઈ આવે, ખાલી એક કોર્પોરેટર આવેલા, બીજા કોઈ આવ્યા નહીં.
અચ્છા, એટલે 5 દિવસથી કોઈ આવ્યું જ નથી જોવા માટે?
કોઈ નહીં, ખાલી એક જ કોર્પોરેટર આવ્યા બચારે, આવીને જે અમને થોડું કર્યું, પણ એમણે પછી જમવાનું વ્યવસ્થા કરાવી થોડું, એટલું ફરક રાહત રહ્યો. પણ આ પીવાનું પાણી શું કરવાનું? હવે રહેવાનું એટલે બધી પબ્લિક ભરેલી છે મકાનોમાં, પણ કરવે છે પાણી વગર શું કરવાનું? પાણી લાઇટ તો બંધ થઈ ગયું, લાઇટ વગર તો કંઈ ચાલે ના. ગમે તે કોકને બોલાવો ભાઈ જમવાનું આપવા આવો કે લેવા આવો તો આપણે કેમનું કરવાનું?
તો તંત્રને તમે રજૂઆતો નથી કરી?
તંત્ર રૂપાણી સાહેબ ખુદ આવીને ગયેલા છે તોય કંઈ ફરક નહીં પડ્યો. 2017માં રૂપાણી સાહેબ, હા મંત્રી સીએમ હતા ખુદ રૂપાણી સાહેબ અહીં આવીને ગયા છે, તો એ કોઈ ફરક પડતો નહીં.
મંત્રી હતા ત્યારે, શું કહેવાય, સીએમ હતા ત્યારે.
તો એની જ પોઝિશન એનાથી ડબલ થઈ ગઈ આપી રીતો. તે વખતે આટલું સુધી પાણી હતું, અત્યારે તો રોડ સુધી પાણી જતું રહેલું, રોડ સુધી જતું રહેલું હતું. આ થોડું થોડું ઓછું થયું 2-3 દિવસમાં, એટલો પાણીનો લોડ હતો અહીંયા.
હવે આ પાછું વરસાદ પડી જાય તો પાછું એની સમસ્યા સર્જાવાની છે. આ ફાઇટર મૂકીને પણ કંઈ મતલબ જ નથી. આનો કાયમી નિકાલ કરવા અમારી અપીલ છે એ લોકોને, બીજું કંઈ અમારે કહેવું નહીં.
હાલો, આ મીડિયાવાળા આવ્યા છે બહાર બોલાવતો, મેં કીધું આવો તો
શું અપેક્ષા છે તમારી?
આવો આવો.
આ જ અપેક્ષા છે કે ભવિષ્યમાં ફ્યુચરમાં આ વસ્તુ ના બને અહીંયા, કેમ કે બહુ બધા જણા હેરાન થાય છે, બધા નોકરી ધંધા વગર બેસી રહ્યા છે ઘરમાં ને ઘરમાં, બાલ બચ્ચા મૂકીને ક્યાં જાય? હમણાં કંઈ થઈ જાય તો ક્યાં જવાનું, કોને કહેવાનું?
રાતે 4 વાગે વરસાદનું પાણી ભરાયું છે. હવે 4 વાગે ભરાયું એટલે બધા ઊંઘતા જોઈએ, એટલે એકદમ સામાન કાઢો કેવી રીતે? સામાન બાઈકો ને બાઈકો જેટલું સાધન ખાવાનું ટોટલી ઘર વસા બધું બગડી ગયું છે. હવે હોય તો અમે ખાઈએ ને, ના હોય શું કરે? રોજ લાઈન રોજ ખાવાના છે બધા. ગરીબમાં કેવા રહેતા હોય બધા, કોઈ પૈસા તો રહેતા ના હોય, એટલે બધું સામાન ટોટલી પલળી ગયું છે. સામાન વગર કરવાનું શું? ઉપર આ થોડી મદદ કરો, એ કેટલા દિવસ કરે કોઈ બી હોય. હવે બધાના સાધનો તો તમે જો મિનિમમ 400 બાઈકો બહુ ટોટલી પલળી ગયું છે. રિપેરિંગમાં જવું છું સાધન કેવું?
બધા અહીંયા રહી છે, બધા રોજ ખાય અને રોજ કમાવા જાય, રોજ કમાવા જાય તો પૈસા આવે ને લોકોના ઘર ચાલે. બધા એવા જ પરિસ્થિતિવાળા અહીંયા રહી છે. હવે એ લોકોને બધાને જે ઓટો ચલાવે છે, કોઈ મોટી ગાડી ચલાવે છે, બાઇક લઈને 30-30 કિલોમીટર નોકરી જાય છે, એ બધા અહીંયા બેઠા છે 5-6 દિવસથી, કોઈ ક્યાંય ગયું નથી. ત્યાં જરૂરત પૂરતી વસ્તુ બહાર લેવા માટે એક માણસ આવે છે, 5 જણાને આપી આવે છે.
હવે બધા એ લોકો પણ શું કરે પછી? અમારે બસ આ જ અપીલ છે કે ભવિષ્યમાં ફ્યુચરમાં આ વસ્તુ ના થવી જોઈએ. બસ અમે સરકારને ખાલી એટલી જ રજૂઆત કરવા માંગીએ છીએ.
કેટલા વર્ષથી તમે અહીંયા રહો છો?
અમે 2017થી જ રહું છું હું પણ.
17થી રહો છો.
હા,
અચ્છા, અને આવાસ એના પહેલાના છે કે?
પહેલાના 2014ના, 14 પહેલાના છે, કઈ 13માં બનેલા, 13માં 14માં,
આવાસ એના પહેલાંના છે, 14 પહેલાંના છે, 13માં બન્યા છે અને 14માં ફાળવણી થઈ હતી ને કંઈક
હા 14માં ફાળવણી થયેલી.
એવું છે. આટલા વર્ષથી બસ આ જ વસ્તુ ચાલી રહી છે, દર વર્ષે આ જ રામાયણ હોય છે બેન.
બધા અહીં આવીને જાય છે, એવું નહીં કે કોઈ નહીં આવતું, બધા આવે છે, જોઈને જોઈને તમાશો જોઈને જાય છે. પેલા નહીં પિક્ચરમાં જોતા એવું કે ભાઈ હેરાન થાય છે, આ કરશું નડશું, પછી જતે ચોમાસું જતે પછી કોઈ જોવાય નહીં આવતું, તંત્ર કોઈ આવતું જ નહીં. ખાલી ચોમાસા પૂરતો આવશે, ખાલી ફોટા પડાવવા માટે કે આ ફોટા પડાઈ જશું, આમ બતાવશે કઈ ઉઠાવશે, ફોટો પડી ગયો પછી ઓકે કે બતાવશે, ફ્રૂટ લાવશે ગમે તે, બસ ખાલી ફોટા પડાવવા જ આવે છે, કોઈ મહેનત કરવા કોઈ નહીં આવતું. એના કરતાં તો અમને બીજા વસવાટ હાલ દો, આને બંધ કરાવીને કઈ ને બીજો પુનઃ બનાવો, ઊંચો કરાવો, તો અમે શું શાંતિ રહી તો શકીએ. એનું એ છે, બીજું કંઈ નહીં. તંત્ર તો આવવાનું ના નહીં, બધા આવશે હવે. તમે જો આવશે એટલે ગટરનું કંઈક ઢાંકણું ખોલાવશે, ફોટા પડાવવા જ આવશે, બીજા આના વગર કોઈ કશું આવતું નહીં, કામ કરવા કોઈ નહીં આવતું. અમે ભૂખે મરીએ છીએ બધા, ટોટલી પબ્લિક એવું છે. આ તો સારું, અહીંયા તો આ સાઈડ તો વધારે પાણી ઘૂસી ગયું કે આ રોડનું બધું ગોળી નાખેલું છે, એ લોકો તો બહાર નીકળવું મુશ્કેલ છે, તો બહાર નીકળીને ગટરમાં ઘૂસી જાય તો બહાર કેમ ના નીકળે? એટલે પાછા તો તોડી નાખ્યું તો એમથી નહીં આવો બધા પાછા, એવી હાલત છે અત્યારે, બહુ ખરાબ પરિસ્થિતિ પર. અંદર જમવા કોલેરા થઈ જશે વહેલા મળી, પાણી પીવાનું પાણી આવતું નહીં, આવતા કેવું કાળું કાળું પાણી થઈ ગયું, એ પાણી પીવા કશું કરે?
આની પાછળ જીઆઈડીસીનું કુંડ બનાવેલું છે, એ લોકોને તલાવ જેવું બનાવીને આપ્યું છે કે બધું પાણી ત્યાંનું ત્યાં સંગ્રહ થાય, પણ ત્યાંનો સંગ્રહ અહીંયા પણ પાણી ભરાય, ત્યાં પણ કંઈ લેવા કોઈ જોતું નથી શું છે શું નહીં. હવે ત્યાંનું બધું ઓવરફ્લો થાય એટલે ત્યાંનું બધું પાણી અહીંયા આવે છે.
રોડ તૂટી ગયો
એટલે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે એટલે કેમિકલ ને એ વાળું પાણી બી અહીંયા આવે.
બધું આ કેમિકલ વાળું, હાલમાં કેમિકલ જ છે, જો કેમિકલ છે.
આ બધું કેમિકલ વાળું જ પાણી છે બેન,
તમે આ દાગીના ચાંદીના પહેર્યા હોય ને એકદમ કાળા થઈ જશે, એવું પાણી ખરાબ આવે છે. દાગીના બાગીના બધું બ્લેક થઈ જાય, એટલે બધું કેમિકલ વાળું પાણી આવે, એ પાણી શું બીમારી થઈ જાય, ઝાડા ઉલટીનો
પણ અમદાવાદમાં આમ તો મોટા ભાગે વરસાદ પડે તો મેં જોયું છે એવી સ્થિતિ કે પાણી ભરાય છે, પણ 5-5 દિવસ સુધી પાણી ના ઉતરે. 5 દિવસ માટે જો આ કાઢવાની ઓલું ચાલુ કરે તોય પાણી ના ઉતરે, એવું તો શું અહીંયા એવું છે કે બહુ નીચાણવાળો વિસ્તાર?
એવું નીચાણવાળો વિસ્તાર ખરો, પણ આ બધું બાંડું પાણી આવે છે મેડમ, અહીં એનું નહીં પાણી, અમારું ટોટલી કોઈ પાણી નહીં.
એનું પાણી છે જ નહીં, આ બધું બહારનું છે.
અત્યાર સુધી વરસાદ આવે કોઈ પાણી આવ્યું નહીં, પાછું બાંડું બધી ગટરો ના આવે છે ને એ બધું અમારે ત્યાં આવે છે, એવી પોઝિશન છે.
લાઈટ ન મળે, આજે જ આપી લાઈટ કેમ?
લાઇટ નહીં મળતી, લાઇટ આજે આવી, લાઇટ વગર શું કરે મેન? લાઇટ ખાવાનું તો ચાલ, લાઇટ તો જોઈએ. અંદર જો આ ઘર છોડીને જઈએ, રાતે કોઈક ચોર બોર આવે ચોરી જાય તો બધાને એ બીક હતી, એટલે અમે ઘર બહાર બધું છોડ્યું જ નહીં. બધા અમને આમ જ્યાં ભૂખે તરસ્યા પડી રહ્યા છીએ કે ઘર બહાર જો તો જઈએ ક્યાં ને, અત્યારે ચોરીનો ભરોસો ના રખાય, ગમે તે કોઈ આરું તાળું તોડીએ ગમે તે, તો એ પ્રોબ્લેમ બહુ હતું. એટલે બધા એને જ છીએ અમે. અમુક ગયા છે માણ, 10-15 જણ ગયા છે, બધા કોઈ ગયું નહીં એથી બહાર, બધા ટોટલી અહીંયા છીએ. જે નીચેવાળા હતા દર વર્ષે
અને દર વર્ષે આ પરિસ્થિતિ હોય છે, ખબર છે કે આવું થવાનું છે તો એની પહેલા કોઈ જ તકેદારી નહીં. તમને લોકોને એટલીસ્ટ અહીંયાથી બીજી કોઈ જગ્યાએ લઈ જાય એવું પણ નહીં.
તો કોઈ નહીં, એવું ખાલી કહેવાનું જ છે ખાલી કે ભાઈ લઈ જશું બસ.
ભરાય ત્યારે અહીંયા આવવાનું, પાણી ભરાય ત્યારે અહીંયા આવવાનું, જોવાનું કે આવું છે, બસ મજા લઈને જતું રહેવાનું. આ પ્રશાસન છે આપણું.
આ પ્રશાસન આપણું આવું છે, મજા લઈને જોઈને ખાલી જતું રહેવાનું બસ, કે હા આપણે સુરક્ષિત છીએ, બીજા બધા ગયા તેલ લેવા, કોઈનાથી કંઈ મતલબ નહીં બેન, આવું છે.
રોડ એક ઊંચો બનાવી દીધો, રોડ બનાવ્યો ઊંચો, શું કરવાનું? રોડ ઊંચો બનાવ્યો, રોડ બનાવ્યો ઓલરેડી, એ સારું કર્યું, પણ શું રોડ બનાવ્યો પણ અંદર પાણી ઘૂસવા મળ્યું, શું કરે? રોડ ઉપર અમે આજે જઈએ, રોડ ઉપર જ જઈએ તો નીચે તો ડબલ પાણી છે. જો નીચે નીકળો ને તો આટલા આટલું પાણી છે. આ ખાલી રોડ ઉપર જ છે. રોડ ઉપર 2 ફૂટ રોડ ઊંચો બનાવેલો આ રોડ.
એ બી 3 દિવસથી પાણી કાઢે છે એટલે આ પરિસ્થિતિ.
હા, તો ને આનાથી ડબલ આ અંદર તો અંદર આને ખરાબ હાલત છે.
અંદર તો બધા બેન તમે આંટો મારવા જશો ને અંદર તો તમને જોવું નહીં ગમે, કેમ કે બધા ઉપર બેઠા છે.
રૂમમાં પાણી અત્યારે હાલમાં છે.
અને વિનોદભાઈ, દર વર્ષે આ પરિસ્થિતિ થાય છે અને છતાં પણ કોઈની આંખ નથી ઉઘડતી.
તંત્રની આંખ નથી ખુલતી. એ પ્રયત્નો કરે છે પણ સફળતા મળતી નથી.
કયા પ્રકારના પ્રયત્નો થયા છે?
પ્રયત્નોમાં તો આ ફાઇટર મૂક્યો, ફાઇટર મૂકે છે, બરોબર.
હમ
સામે જે પાણીની આવક હોય છે એના સામે જાવક જતી જ નથી, એટલે પાણી બેક મારે છે વધારે.
હમ
પહેલું તો તમારા મીડિયાના માધ્યમથી હું એ કહેવા માગું છું, તંત્રને જાણ કરી, તંત્ર આવ્યું બી ખરું, બધા લોકો સવારથી બધા દોડાદોડમાં ચાલુ જ છે, બરોબર. સવારે પાણી ખાલી થઈ ગયું હતું.
હમ
કાલે અમારા અહીંના કમિશનર હતા, એમને મને અલ્ટિમેટમ આપી હતી કે વિનોદભાઈ, કાલની તારીખમાં તમારું પાણી ખાલી થઈ જશે. સવારે પાણી ખાલી થઈ ગયું.
હમ
કમિશનર સાહેબ પોતે બી અહીંયા ઊભા હતા, એમને બી ફૂલ અમારા માટે કોર્પોરેશન તંત્રે ફૂલ મહેનત કરી છે.
હમ
તે છતાં સવારે લગભગ 8, 8:30 વાગે અમારે જે નવી લાઈન અમે નાખી પાણી સપ્લાય માટે જે ભરાતું હતું એના માટે, તો પાછું એમાંથી તળાવ ઉભરાયું અને પાણી બેક મારીને બહાર આવ્યું. પછી અહીંયા જે અમારે ડ્રેનેજ લાઈન નાખેલી છે, જે પાણી લગભગ ચિલોડાથી લાઈન નાખી છે, એ પાણી બેક મારીને આવ્યું.
હમ હમ
સવારે પાણી બિલકુલ છાંટોય નહોતું, હવે અત્યારે લગભગ 1.5-2 ફૂટ પાણી છે.
હમ
હવે સાહેબ કહે કે સાંજ સુધીમાં તમારું પાણી ખાલી થઈ જશે. એટલે હવે આના માટે તંત્રને મારે એ કહેવું છે કે તમે કાયમી ધોરણે અમારા પાણીનો નિકાલ થવા પ્રયત્નો કરો, કારણ કે અમારા મકાનો લગભગ અમને એવું લાગી રહ્યું કે કદાચ અમે ઊંઘેલા હોય ને મકાન ધરાશાયી થઈ જશે, કારણ કે છેલ્લા 15 વર્ષથી ચોમાસાના 4 મહિના પાણીમાં ગરકાવું મકાન રહે. હવે આજે પાણીના અંદર મકાન હોય તળિયેથી તો મકાનની પડવાની ગમે ત્યારે સંભાવના છે, બરોબર.
હમ એ કાચા
એટલે અમે તંત્રના મીડિયાના માધ્યમથી એ કહેવા માગું કે અમે તમને અહીં બીજે ક્યાંક અમને વસવાટ આપો, કાં તો અમારા મકાનો પાડીને તમે નવા અમને આપો.
હમ હમ
કારણ કે હવે અમારે હદની છે, લગભગ 5 ફૂટ પાણી હતું પરમ દિવસે. કોર્પોરેશને અમને 4-5 દિવસ જમવાનું પૂરું પાડ્યું, ફ્રૂટ પેકેટ આપ્યા, પાણી આપ્યું, બિસ્કીટ આપી, પણ અમારે એ જરૂરી નથી. અમારા પરિવાર સાથે અમે કોઈના ઘરે જઈએ એ બી અમને પોસાતું નથી. અમારું ઘણા લોકોનું નુકસાન થયું, ગાડીઓનું નુકસાન થયું, ઘર વખરી લગભગ એક એક ઘરમાં 50,000 લાખ લાખ રૂપિયા નુકસાન થયું છે.
હમ
હવે આ જવાબદાર કોણ આના માટે? તંત્ર. એટલે તમારા મીડિયાના માધ્યમથી તંત્રને હું એ જાણ કરું કે તમે ખરેખર સ્થળ ઉપર આવો, જુઓ અને અમારા લોકોની શું બે બદતર હાલત છે જુઓ, અને અમારા માટે બનતા પ્રયત્નો તમે કરો અને પાણીનો કાયમી નિકાલ થાય એવા પ્રયત્નો કરો તમે.
હમ હમ પ્રશ્ન ક્યાં આવે છે કે જ્યારે આપણે મહાનગરોની વાત કરીએ એટલે આપણે વિકાસની વાત કરીએ છીએ. વડોદરા સાથે પણ કંઈક એવું જ થયું છે અને અમદાવાદના વિસ્તારમાં પણ એવું છે. આપણે વિકાસના નામે બહુ જ સરસ બધું બનાવી દઈએ છીએ, પણ આપણે એ નથી વિચારતા કે આપણે જે જમીન પર બધું બનાવી રહ્યા છીએ કે આપણે જે વિકાસના નામે બધું બનાવી રહ્યા છીએ, આગળ જતાં એ જ આપણને નુકસાન કરવાનું છે. કારણ કે મસ્ત મોટા મોલ બનાવી દેવાથી કે મસ્ત મોટું બધું બનાવી દેવાથી તમે વિકાસ નહીં બતાવી શકો. જ્યારે તમારી પાસે સારી ડ્રેનેજ સિસ્ટમ જ નથી, તમારે પાણીનો નિકાલ થઈ શકે એવી વ્યવસ્થા જ નથી, તો તમારે એ વિચાર કરવાનો છે કે એના ઉપર તમે 10 માળનું કંઈ પણ સારું બનાવી દેશો તો એ કામનું છે જ નહીં. અહીંયાના લોકો આવાસ યોજનામાં રહે છે, એટલે પહેલાં તો પ્રશ્ન એ પણ થાય કે awas yojana બની હશે ત્યારે આ પાણી કેવી રીતના જશે કે આની ડ્રેનેજ સિસ્ટમ કેવી હશે, એનો વિચાર એ એન્જિનિયરને કે જેને કોન્ટ્રાક્ટ લીધો છે એને નહીં આવ્યો હોય, એને નથી આવ્યો તો કંઈ નહીં, આસપાસમાં રહેતા લોકોને એનો વિચાર નહીં આવ્યો હોય. બધા સાઇન કરી અને બધું પાસ કરાવી દે છે અને અંતે મરાવવું કોને પડે છે? તો સામાન્ય માણસે મરાવવું પડે છે. અંતે તકલીફમાં કોણે જીવવું પડે છે? તો સામાન્ય માણસે જીવવું પડે છે. દેખાડવા માટે કરેલો વિકાસ અને સામાન્ય લોકો એમાં પીસાતા દેખાય છે. વડોદરા હોય, અમદાવાદ હોય કે બીજા કોઈ પણ મહાનગર હોય, બધે આ પરિસ્થિતિ છે. નાની નહેરો રાખી જ નથી, પાણીનો નિકાલ થાય એવી વ્યવસ્થા જ નથી રાખી, બસ્ત બસ્ત મોટું બધું બનાવી દીધું છે અને કહી દીધું છે કે અહીંયા તો વિકાસ થઈ ગયો છે. ખાલી કેમેરો પાછળ ફેરવીને બતાવજો એકવાર કે કેવી પરિસ્થિતિમાં એ પાણી, પીવાનું પાણી જે હોય ને, જીવન જરૂરી પાણી, એ પાણી આ પરિસ્થિતિમાં લઈ જાય છે. અને એમનું એવું કહેવું છે કે હજી આવાસની અંદર તો આનાથી ડબલ પાણી છે, એટલે ખૂબ ભયાનક આ પરિસ્થિતિ છે. અને જે પ્રમાણે અમને કીધું કે પ્રશાસનને કોઈની પડી નથી, નેતાઓ આવે છે તો માત્ર ફોટો પડાવવા આવે છે, પ્રશાસનને નથી પડી કે અહીંયાના લોકો કેમ જીવે છે. જો દર વર્ષે આ પરિસ્થિતિ છે, સીએમ બદલાઈ જાય, મતલબ રૂપાણી સાહેબ આવ્યા હશે એવું એ કહે છે કે મુખ્યમંત્રી હતા ત્યારે રૂપાણી આવ્યા હતા અહીંયા, ત્યારે આશ્વાસન આપ્યું હતું કે અહીંયાથી અમે કંઈક કરીશું. સીએમ બદલાઈ ગયા, ભૂપેન્દ્ર પટેલની સરકાર આવી અને તો બી આ પરિસ્થિતિ નથી બદલાઈ. એટલે સામાન્ય માણસ માટે વિચારતા અને સામાન્ય માણસ માટે વિચારવાનું જ બંધ થઈ ગયું છે. ખબર નહીં કેમ આવી પરિસ્થિતિમાં 5-5 દિવસથી લોકો રહે છે, અમદાવાદના રિંગ રોડ જેવા વિસ્તારમાં રહે છે અને છતાં કોઈને કંઈ પડી નથી. આવાસ યોજનામાં રહેતા લોકો અને એમને જે પ્રમાણે વિવરણ કર્યું કે રોજ લઈને રોજ ખાવાવાળા માણસો છે, એ માણસો માટે કોણ વિચારશે? અને તંત્ર જે એવું કહે છે કે અમે પ્રી મોન્સૂન કામગીરી કરીએ છીએ, અમે બધું જ પહેલેથી તકેદારી રાખીએ છીએ કે વરસાદમાં આવું નહીં થાય, તો એ તંત્રને મારે અહીંયાથી જ એક ઢાંકણીમાં પાણી લઈને આપવું છે કે આ ઢાંકણીમાં પાણી તમને મુબારક, કારણ કે આ લોકો આ રીતના નહીં જીવી શકે.